આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. રાજ્યમાં પચાસ ટકાથી વધુ વિસ્તારમાં ચોમાસું ખરીફ વાવેતર પૂર્ણ થયું છે. સૌથી વધુ અંદાજે અઢાર લાખ હેક્ટરમાં મગફળીનું વાવેતર કરાયું છે, જ્યારે સત્તર લાખ દસ હજાર હેક્ટર વિસ્તારમાં કપાસનું વાવેતર બીજા ક્રમે રહ્યું છે તેમ કૃષિ વિભાગની યાદીમાં જણાવાયું છે. બીજી તરફ સાર્વત્રિક વરસાદના કારણે રાજ્યના ચોત્રીસ બંધ હાઈ એલર્ટ, વીસ બંધ એલર્ટ અને ઓગણીસ બંધ ચેતવણી પર મુકાયા છે, જ્યારે રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર બંધમાં હાલમાં તેની ક્ષમતાના અડતાલીસ ટકા જેટલો જળસંગ્રહ ઉપલબ્ધ છે. ચાલુ ચોમાસાની મોસમમાં સ્થાનિક વહીવટીતંત્ર, એનડીઆરએફ, એસડીઆરએફ દ્વારા અત્યાર સુધીમાં દસ જિલ્લામાંથી ચાર હજાર બસો ઇઠોતેર નાગરિકોનું સલામત સ્થળે સ્થળાંતર કરાયું છે, જ્યારે છસો પંચ્યાસી લોકોને બચાવી લેવાયા છે. જિલ્લામાં બે દિવસ ધોધમાર વરસાદ વરસ્યા બાદ આજે વરસાદનું પ્રમાણ ઘટ્યું છે. જોકે રાપર અને માંડવી તાલુકાના કેટલાક વિસ્તારોમાં વરસાદે આજે પોતાની હાજરી નોંધાવી છે. જિલ્લા કંટ્રોલ રૂમમાંથી અમને મળેલી વિગતો અનુસાર આજે સવારે છ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધીમાં રાપર તાલુકામાં બાર મિલીમીટર, જ્યારે માંડવીમાં દસ મિલીમીટર વરસાદ પડ્યો છે. આ ઉપરાંત ભુજ તાલુકામાં પાંચ, ભચાઉમાં ચાર અને અબડાસા તાલુકામાં ત્રણ મિલીમીટર વરસાદ નોંધાયો છે. જળાશયોમાં ડૂબી જવાની ઘટનાઓને ધ્યાનમાં રાખીને જિલ્લા વહીવટીતંત્રે વિવિધ નહેરો, ચેકડેમ, તળાવો, કોઝવે, પાપડી, પાણી ભરાઈ રહેતા વિસ્તારો, દરિયા કિનારાના વિસ્તારો વગેરેની નજીક ન જવા, પાણીમાં નહાવા ન પડવા કે તેમાં ઉતરવાનું સાહસ ન ખેડવા તેમજ ધાર્મિક મેળાવડા, ઉત્સવો સંદર્ભે આવા સ્થળોએ સાવચેતી દાખવવા જાહેર જનતાને અપીલ કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર આનંદ પટેલે આ અંગે આ મુજબ જણાવ્યું હતું.
ખૂબ સાર્વત્રિક વરસાદ થઈ રહ્યો છે, એટલે ખાસ કરીને જે આ વધારે વરસાદવાળા વિસ્તારો છે અને જે તળાવો, નદી નાળામાં ખૂબ સારી આવક પાણીની થયેલી છે, એટલે ખાસ કરીને ત્યાં આપણે સાવચેતી રાખીએ. ક્યાંય ચોમાસામાં આપણે બિનજરૂરી રીતે સેલ્ફી લેવા માટે અથવા ત્યાં નાહવા માટે આવા જોખમી જગ્યાઓ ઉપર આપણે ન જઈએ અને સાવચેતી રાખીએ એ ખૂબ ખાસ જરૂરી છે. ખાસ કરીને નાના બાળકો પણ આ પ્રકારના જે આ પાણી વગેરે ભરાયેલા હોય ત્યાં ન જાય એની પણ આપણે સાવચેતી રાખીએ એ ખૂબ જરૂરી છે. બાકી ખૂબ સારો વરસાદ થઈ રહ્યો છે, પાણીની ખૂબ સારી આવક અલગ અલગ જે સિંચાઈ યોજનાઓમાં થઈ રહી છે એનો ચોક્કસપણે બેનિફિટ જિલ્લાને આવનારા સમયમાં મળનાર છે. પણ આપણે સૌ સાવચેતી રાખીએ, આવા વધુ પાણીના આવડાવાળા કોઈ પણ જગ્યાઓ ઉપર ન જઈએ એ આપણા તરફથી અપેક્ષિત છે.
દરમિયાન નખત્રાણાના પાલરધુના ધોધ, મથલ ડેમ સહિતના સ્થળો પર સલામતીના કારણોસર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. માંડવીના પોલડિયા ગામ નજીક ગઢશીશા હાલાપર રોડને યુદ્ધના ધોરણે મરમ્મત કરીને પૂર્વવત કરાયો છે. જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસથી વરસી રહેલા વરસાદ અને પાણીની આવકના લીધે રોડ રસ્તાઓ પ્રભાવિત થયા છે. માંડવી તેમજ ગઢશીશા વિસ્તારમાં ભારે વરસાદના લીધે ગઢશીશા મઉ કોટડી મહાદેવપુરી રસ્તા પર પોલડિયા ગામના એપ્રોચ રોડને નુકસાન થયું હતું. પાણીના ધસારાથી કોઝવેના બંને તરફના એપ્રોચ રોડનું ધોવાણ થઈ ગયું હતું અને પાણીના ઓવરટોપિંગના લીધે માર્ગને બંધ કરવાની ફરજ પડી હતી. પાણી ઓસરી ગયા બાદ માર્ગ અને મકાન વિભાગ રાજ્ય દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી કરીને પથ્થર માટીથી પુરાણ કરીને જમીનને સમથળ કરવામાં આવી હતી અને માર્ગને પૂર્વવત કરવામાં આવ્યો છે. વરસાદી માહોલ વચ્ચે એક આશ્ચર્યજનક ઘટના સામે આવી છે. કચ્છના દરિયાકાંઠેથી સ્વિમિંગ કરી દસ જેટલા ઊંટ દ્વારકાના દરિયાકાંઠે પહોંચ્યા હતા. આ અંગે મળતી માહિતી મુજબ મૂળ જામનગરના સિંગચ ગામના માલધારી પોતાના ખારાઈ પ્રજાતિના ઊંટોને લઈને કંડલા પાસેના કાંઠા વિસ્તારમાં ગયા હતા. આ દરમિયાન ભારે વરસાદને કારણે દસ જેટલા ઊંટ દીનદયાળ પોર્ટ નજીકથી દરિયામાં તણાઈ ગયા હતા. તેઓ તરીને દ્વારકાના વાડીનાર પોર્ટ પહોંચ્યા હતા, જ્યાં વાડીનાર પોલીસે ઊંટોનું રેસ્ક્યુ કર્યું હતું. તમામ ઊંટોને સલામત રીતે બહાર કાઢ્યા બાદ તેમના માલિકને સોંપવાની કામગીરી હાથ ધરાઈ છે. ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રીય માન્યતા ધરાવતા કચ્છના ખારાઈ ઊંટ એશિયામાં એકમાત્ર પાણીમાં તરી શકતી ઊંટની પ્રજાતિ છે, જે ચેર વનસ્પતિના પાંદડા ખાવા માટે દરિયામાં જાય છે. ભચાઉ નજીક સામખિયાળી તરફના છ માર્ગીય ધોરીમાર્ગ પર વોંધ ગામ પાસે એક મોટી દુર્ઘટના ટળી હતી. ગઈકાલે એક ટેન્કર બ્રેકડાઉન થઈને રસ્તામાં અટકી ગયું હતું. સામખિયાળી ટોલ પ્લાઝાની ટીમે સલામત રીતે ટેન્કર ફરતે દિશાસૂચક પિલર મૂક્યા હતા. આજે વહેલી સવારે ચાર વાગે એક એસિડ ભરેલું ટેન્કર આ બંધ પડેલા ટેન્કર સાથે અથડાયું હતું. આ ઘટના બાદ કેમિકલ લીકેજની અફવા ફેલાતા વાહન ચાલકોમાં ગભરાટ ફેલાયો હતો. ઘટનાની જાણ થતાં ભચાઉ ફાયર વિભાગને બોલાવીને સલામતીના પગલાં લેવામાં આવ્યા હતા અને સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનમાલનું નુકસાન થયું નથી. ભુજના અગ્રણી સેવાભાવી તબીબ અઝીમભાઈ શેઠનું ગઈ રાતે ભુજમાં અવસાન થયું છે. તેમની વય એક્યાસી વર્ષની હતી. તેઓ ગરીબ દર્દીઓની નિઃશુલ્ક સેવા કરતા હતા અને ભુજની ઘણી સામાજિક સંસ્થાઓ સાથે સક્રિય રીતે સંકળાયેલા હતા. કચ્છના ત્રણ કલાના કસબીઓને વર્ષ બે હજાર ચોવીસના રાષ્ટ્રીય એવોર્ડ જાહેર થયા છે, જેમાં કચ્છમાં પ્રથમ વખત મશરૂ વણાટકામ માટેનો એવોર્ડ આપવામાં આવશે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.